નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ સાતના સંસ્કૃત વિષયની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે, ભાગ નંબર ચાર, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરી શકો છો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. જોઈએ આપણે પાઠ નંબર નવનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. આમ્લમ દ્રાક્ષા ફલમ, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તો જોઈએ, શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક, નીચે આપેલ કાવ્ય પંક્તિનું સુંદર અક્ષરે લખો. તો અહીં જે કાવ્ય પંક્તિ આપેલી છે તેમને તમારે સુંદર અક્ષરે નીચે લખવાની રહેશે આ રીતના. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે બે હજાર ચોવીસ પચીસ, જેમ બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે આ કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી તમે મેળવી શકો છો. પ્રશ્ન નંબર બે, આપેલ ગુજરાતી શબ્દ માટે યોગ્ય શબ્દ સંસ્કૃત શબ્દ શોધી તેની ફરતે ગોળની નિશાની કરો. નંબર એક, ડાબી બાજુ, તો જવાબ આવશે ડી, વામતઃ. નંબર બે, પરસેવો, સ્વેદઃ. નંબર ત્રણ, ખાટું, આમ્રલમ. નંબર ચાર, કૂદે છે, ઉત્પત્તિ. નંબર પાંચ, દ્રાક્ષની વેલ, દ્રાક્ષાલતા. પ્રશ્ન નંબર ત્રણ, અમાં દર્શાવેલ મુખ પરના ભાવને બમાં દર્શાવેલા યોગ્ય શબ્દ સાથે જોડો. જોઈએ પેલું બુભુક્ષિત, ત્યાર પછી બીજું શ્રાંતઃ, ત્રીજું ક્રોધિતઃ અને ત્યાર પછી આનંદિત. પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલા કોષ્ટકમાં કાવ્યમાં આવતા જુદા જુદા બાર શબ્દો છુપાયેલા છે, જેને શોધી કોષ્ટકની નીચે આપેલ ખાલી જગ્યામાં લખો. એક ઉદાહરણ આપેલ છે. તો અહીં તમારે કોષ્ટકમાંથી આ રીતના તમારે શોધી અને રાઉન્ડ કરવાના છે અને લખવાના છે. પેલું આપેલું છે તન્મુખે, બીજું સ્વેદઃ, જાયતે, રસઃ, શૃંગાલઃ, દ્રાક્ષાફલમ, ગચ્છતિ, શુદ્ધા ક્ષુધાઃ, અનુક્ષણમ, શ્રાંતઃ, પશ્યતિ અને ફલમ. પ્રશ્ન નંબર પાંચ, ઉદાહરણ મુજબ વાક્ય બનાવી ઉદાહરણ મુજબ વાક્યો બનાવો. જોઈએ નંબર એક, ઉદાહરણમાં આપેલું છે શૃંગાલ અને વનમ, તો શૃંગાલ વનમ ગચ્છતિ. બીજું બાલિકા અને ગૃહમ, બાલિકા ગૃહમ ગચ્છતિ. નંબર ત્રણ, નરસિંહ મંદિરમ, નરસિંહ મંદિરમ ગચ્છતિ. નંબર ચાર, કૃષ્ણ ગોકુલમ, કૃષ્ણ ગોકુલમ ગચ્છતિ. નંબર પાંચ, સંધ્યા વિદ્યાલય, સંધ્યા વિદ્યાલય ગચ્છતિ. પ્રશ્ન નંબર છ, ઉદાહરણ મુજબ ક્રિયાપદ બનાવો. નંબર એક, પશ્યામિ પશ્યતિ. નંબર બે, કરોમિ કરોતિ. નંબર ત્રણ, ઉત્પતામિ ઉત્પત્તિ. નંબર ચાર, કથયામિ કથયતિ. નંબર પાંચ, વદામિ વદતિ. પ્રશ્ન નંબર સાત, કાવ્ય પંક્તિઓ પૂર્ણ કરો. અહીં કાવ્ય પંક્તિ છે, આ રીતના તમારે કાવ્ય પંક્તિને પૂર્ણ કરવાની છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, ચિત્ર જોઈ ઉદાહરણ પ્રમાણે વાક્ય બનાવો. ચિત્ર છે તે પ્રમાણે ઉદાહરણ પ્રમાણે વાક્ય બનાવવાનું છે. આપણે જોઈએ પેલું અહીં ઉદાહરણમાં આપેલું છે. પેલું જોઈએ, રાઘવસ્ય પુઠતઃ ઉત્પીઠિકા અસ્તિ. નંબર બે, રાઘવસ્ય વામતઃ પુષ્યમ અસ્તિ. નંબર ત્રણ, રાઘવસ્ય દક્ષિણતઃ પર્ણમ અસ્તિ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.